વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ મા કે નામ અભિયાનને વધુ સફળ બનાવવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, ત્યારે આ અભિયાનને વધુ વેગ આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે અને વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા તેમજ રાજ્યકક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિમાં ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે રાજ્યકક્ષાના 76માં વન મહોત્સવની આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 5 હેક્ટર વિસ્તારમાં આકાર પામેલા 24માં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું લોકાર્પણ કર્યું હતું. અમદાવાદ એરપોર્ટ પર સોનાની દાણચોરીનો નવો કિમિયો સામે આવ્યો છે, જેમાં ડીઆરઆઈની ટીમે બાતમીના આધારે દુબઈથી અમદાવાદ આવેલી ફ્લાઇટમાંથી એક પેસેન્જરને રોકાવીને તપાસ કરતા તેની પાસે રહેલી બેગમાં સામાન્ય કરતાં વધુ સ્ક્રૂ જોવા મળી રહ્યા હતા, જેની તપાસ કરતા એલ્યુમિનિયમ જેવા દેખાતા આ સ્ક્રૂ એલ્યુમિનિયમના નહીં પરંતુ સોનાના એલ્યુમિનિયમ કોટેડ સ્ક્રૂ હોવાનું બહાર આવ્યું હતું, જેની બજાર કિંમત 36.59 લાખ થાય છે. ત્યારે પોલીસે તેને અટકાયતમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં અનેક જગ્યાએ મોટા પંડાલો બનાવી ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી ભક્તિ કરવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં સરદાર પટેલ સેવા દળ દ્વારા વસ્ત્રાપુર કા મહાગણપતિની સ્થાપના કરવામાં આવી છે, જે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આજે રાત્રે 9 કલાકે મુલાકાત લઈને દર્શન અને આરતી કરશે. સરદાર પટેલ સેવા દળ દ્વારા વસ્ત્રાપુર વિસ્તારમાં છેલ્લા 40 વર્ષથી દર વર્ષે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે.